નમસ્કાર ખેડૂત મિત્રો, તારીખ પાંચ નવ બે હજાર પચીસ, વાર શુક્રવાર. આજે આપણે જાણવાના છીએ રાજકોટ માર્કેટ યાર્ડમાં તમામ પાકના વીસ કિલોના તાજા બજાર ભાવ. તો તે પહેલાં અમારી આ કે કે માર્કેટ યાર્ડ ચેનલ પર નવા આવ્યા હોય તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, જેથી કરીને સૌથી પહેલાં તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, ચાલુ કરીએ આજના તાજા બજાર ભાવ. જીરું બત્રીસો એંશીથી પાંત્રીસો પંચાવન રૂપિયા, સિંગદાણા તેરસો પચીસથી ચૌદસો ચાલીસ રૂપિયા, એ રાયડો અગિયારસો ત્રીસથી બારસો સુડતાલીસ રૂપિયા, એરંડા બારસો અઠ્યોતેરથી તેરસો પાંચ રૂપિયા, ચણા નવસો એકત્રીસથી અગિયારસો અગિયાર રૂપિયા, રજકા બીજ એકાવનસોથી તોતેરસો પચાસ રૂપિયા, મેથી આઠસો ચાલીસથી બારસો વીસ રૂપિયા, અડદ અગિયારસો એકવીસથી પંદરસો નેવું રૂપિયા, મગ તેરસોથી સત્તરસો દસ રૂપિયા, તુવેર એક હજાર સાઠથી તેરસો રૂપિયા, ધાણા બારસો ત્રીસથી ચૌદસો સિત્તેર રૂપિયા, અજમો નવસો ચાલીસથી બારસો સાઠ રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ઓગણસાઠ રૂપિયા, જુવાર છસો સિત્તેરથી સાતસો સત્યાવીસ રૂપિયા, લસણ છસો છપ્પનથી નવસો વીસ રૂપિયા, વરિયાળી બારસોથી પંદરસો એકતાલીસ રૂપિયા, તલ કાળા પાંત્રીસો પચાસથી તેતાલીસો એંસી રૂપિયા, તલ સફેદ પંદરસો પંદરથી બે હજાર રૂપિયા, ઘઉં ટુકડા પાંચસો સત્યાવીસથી પાંચસો પંચોતેર રૂપિયા, ઘઉં લોકવન પાંચસો એકત્રીસથી પાંચસો એકાવન રૂપિયા, મગફળી ઝીણી સાતસોથી અગિયારસો રૂપિયા, મગફળી નવસો સાઠથી અગિયારસો ચોપન રૂપિયા, કપાસ તેરસો ચોવીસથી પંદરસો છાસઠ રૂપિયા. મિત્રો, અમારી ચેનલ પર તમે નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ્સ અને સપોર્ટ જરૂર કરજો, જેથી કરીને દરરોજના તાજા બજાર ભાવ સૌથી પહેલાં જાણવા મળે.